આખા ડીમેટ એકાઉન્ટમાં ટોટલ મારો લોસ છે વીસ લાખ તોતેર હજાર એકસો ને છ રૂપિયા ને પોઈન્ટ નવ્વાણું પૈસા. એ જિંદગીમાં જેટલી મહેનત કરીને જેટલી મેં સફળતા મેળવી હતી, જેટલા મેં પૈસા મેળવ્યા હતા, જેટલું મેં નામ કમાણું હતું મારા ધંધામાં, એ બધું મેં ખોઈ નાખ્યું. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એન્જલ બ્રોકિંગમાં જે મારું ડીમેટ એકાઉન્ટ હતું એમાં મેં કુલ ટોટલ કેટલો લોસ કર્યો એ ટોટલ માહિતી તમને આપું. સ્ક્રીન ઉપર દેખાય, તમે જોઈજો. આ મારું ડીમેટ એકાઉન્ટ છે, પ્રકાશ નાનજીભાઈ મકવાણા. હવે એમાં આપણે પ્રોફિટ લોસમાં જઈએ. બે હજાર એકવીસથી મેં સ્ટાર્ટ કર્યું હતું. બે હજાર એકવીસથી લઈને પચીસ સુધીનું હું તમને ટોટલ દેખાડી દઉં હિસ્ટ્રી, એટલે તમને ખબર પડે કે લોભ લાલચમાં માણસ કેટલા કેટલા વર્ષ સુધી નીકળી ન શકે. હવે તમે જોઈજો ખાલી, આ બે હજાર એકવીસ એપ્રિલથી બે હજાર પચીસ સપ્ટેમ્બર ઓગણત્રીસ તારીખ. રેડી? ટોટલ લોસ છે પંદર લાખ નેવ્યાસી હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. ટોટલ મેં ખાલી ચાર્જ આપ્યો છે લેવા અને દેવાનો, ઓપ્શન બાઇંગ અને સેલિંગનો, ચાર લાખ ત્યાસી હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા પોઈન્ટ નવ્વાણું પૈસા. અને ટોટલ મારો રિલીઝ થાય છે પ્રોફિટ અને લોસ વીસ લાખ તોતેર હજાર એકસો ને છ રૂપિયા પોઈન્ટ નવ્વાણું પૈસા. હવે તમે જોઈજો, સ્ટાર્ટિંગથી બે હજાર એકવીસ જુલાઈ મહિનામાં સાત હજાર ને છસો રૂપિયા હું હાર્યો. ઓગસ્ટ મહિનામાં છસો ને ત્રેપન રૂપિયા હાર્યો હું, કેમ કે નાનું નાનું કરતો હતો. બે હજાર એકવીસમાં સપ્ટેમ્બર મહિનામાં એક જ મહિનામાં એક લાખ ને સાઠ હજાર રૂપિયા હાર્યો. ઓક્ટોબર મહિનામાં એક લાખ ને બાવીસ હજાર રૂપિયા હાર્યો. નવેમ્બર મહિનામાં એક લાખ ને બે હજાર રૂપિયા હાર્યો. ડિસેમ્બર મહિનામાં એક લાખ ને છ હજાર રૂપિયા હાર્યો. પછી બે હજાર બાવીસ શરૂ થયું. બે હજાર બાવીસમાં બેતાલીસ હજાર રૂપિયા હાર્યો જાન્યુઆરીમાં. ફેબ્રુઆરીમાં બે લાખ ને પાસઠ હજાર રૂપિયા હાર્યો. માર્ચ મહિનામાં ત્યાસી હજાર રૂપિયા હાર્યો. એપ્રિલ મહિનામાં એક લાખ ને પચીસ હજાર રૂપિયા હાર્યો. મે મહિનામાં બાવન હજાર ત્રણસો રૂપિયા હાર્યો. જૂન મહિનામાં એક લાખ તેત્રીસ હજાર રૂપિયા હાર્યો. હવે આવી રીતે કુલ ટોટલ લોસ કરતા કરતા મેં આખી જિંદગીમાં જેટલી મહેનત કરી હતી એ બધું મેં ખોઈ નાખ્યું. એક જ વસ્તુના લીધે, લોભ લાલચ. અને લોભ લાલચનું ભૂત મારી અંદર એવું ગળી ગયું કે હું ત્રણથી ચાર વર્ષ એમાંથી બહાર ન નીકળી શક્યો. જેટલા પૈસા કમાવું, જેટલી મહેનત કરું, જેટલી મારી ઇન્કમ આવે, બધુંય શેર બજારમાં. જે જે મારી પાસે પૈસા આવે, દસ હજાર આવે, પાંચ હજાર આવે, પચાસ હજાર આવે, લાખ આવે, ડાયરેક્ટ શેર બજારમાં. તમે જોઈજો હિસ્ટ્રી. હવે બે હજાર એકવીસથી તે બે હજાર જાન્યુઆરી ચોવીસ સુધી કન્ટિન્યુ, આમાં કાંઈ ઘટવા નથી દીધું આપણે.
મારી જિંદગીમાં જેટલી મહેનત કરીને જેટલી મેં સફળતા મેળવી હતી, જેટલા મેં પૈસા મેળવ્યા હતા, જેટલું મેં નામ કમાણું હતું મારા ધંધામાં, એ બધું મેં ખોઈ નાખ્યું. આ બધી દિશામાંથી મને બધું દેખાતું બંધ થઈ ગયું, મારી ઇન્કમ બંધ થઈ ગઈ. એટલે પછી મેં લોનું લેવાનું શરૂ કર્યું. એટલે મારી ઇન્કમ જે હતી એમાંથી આમાં પોહાતું નહોતું, નાનું નાનું તો પછી ગમે નહીં ને, એટલા એટલા મોટા આંકડા જોયેલા હોય. પછી લોનું લેવાનું શરૂ કર્યું. એક લોન લઈને આમાં નાખી, બીજી લોન લઈને આમાં નાખી, એ ભરવા પછી બીજી લીધી, એ ભરવા પછી ત્રીજી લીધી. આવી રીતે બે હજાર લગભગ બાવીસથી ત્રેવીસ ને ચોવીસ સુધી મેં કન્ટિન્યુ અઢી વર્ષ સુધી દર મહિને દોઢ દોઢ લાખના હપ્તા ભર્યા. એકથી પાંચ તારીખ આવે એટલે મારે કન્ટિન્યુ દોઢ લાખ રૂપિયા ગોતીને ભરવાના હોય બધા હપ્તા લોનના. હવે જો એકથી પાંચ સુધીમાં દોઢ લાખના હપ્તા કન્ટિન્યુ હું ન ભરું તો મારો સિબિલ બગડી જાય. એટલે અહીંથી લોન લઈને આમાં ભરું, અહીંથી લોન લઈને આમાં ભરું. ઇન્કમ તો આવતી જ, વ્યવસ્થિત વ્યવસ્થિત જ કામ કરતો હતો હું, પૈસા તો આવતા જ હતા, પણ એ પૈસાથી હવે લોનનું પૂરું નહોતું પડે એમ. એટલે આ લોન લઈને આમાં ભરું ને આ લોન લઈને આમાં ભરું. છેલ્લે જ્યારે બે હજાર ત્રેવીસમાં બધું રાઉન્ડ ફિગર ઝીરો ઝીરો થવા મળ્યું કે આ લોન અહીંયા થવા નહોતી ભરી શકાતો ને એ લોન અહીંયા નહોતો ભરી શકતો, પછી મેં વ્યાજે પૈસા લીધા. હવે વ્યાજે પૈસા લીધા એ એવી રીતે લીધા કે દરરોજ મારે એ લોકોને બે હજાર રૂપિયા આપવાના. એટલે આવા કુલ ટોટલ મારી પાસે ચાર લાખ રૂપિયા હતા. એ ચાર લાખ હતા ને એમાંથી બે લાખના દરરોજ બે હજાર એટલે લાખના હજાર રૂપિયા, એટલે ચાર લાખ હતા એટલે ચાર હજાર રૂપિયા મારે ડેઈલી એ લોકોને દેવાના. એટલે ચાર હજાર રૂપિયા એટલે મહિને છા એક લાખ ને વીસ હજાર રૂપિયા. મહિને દોઢ લાખ તો હપ્તા જ આવતા હતા અને એક લાખ વીસ હજાર આ કેટલા છે ભાઈ? બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા. પછી બાપુની ગાડી થઈ ગઈ બંધ. પછી મેં જીવનમાં જે કાંઈ ભૂલ કરી નાખી હું તમને બધા આગલા એપિસોડમાં કહે કે કઈ રીતે ભૂલ કરીને કેમ ફસાઈ ગયો અને કેમ મેં મારી ઇજ્જત આબરૂ ખોઈ નાખી બધુંય તમને કહે, પણ થોડીક વાર લાગશે. જે પોઝિશનમાં છું ને એકવાર નીકળી જાઉં ને હું બધુંય તમને કહી દે. મને કાંઈ વાંધો નથી મારી ભૂલ એક્સેપ્ટ કરવામાં, કેમ કે મેં જે લોભ લાલચમાં ભૂલ કરી છે એ હું સ્વીકારવા ગમે ત્યાં તૈયાર છું. કેમ કે જે વસ્તુમાં હું ફસાણો ને એ વસ્તુમાં કદાચ ગમે એવો માણસ એકવાર જો ફસાઈ જાય ને તો એ નીકળી ન કે મને પાકી ખબર છે. કેમ કે લોભ લાલચ વસ્તુ જ એવી છે, જો તમે એમાં એકવાર ગળી ગયા એટલે પૂરું. સાક્ષાત તમને ઉપરથી ભગવાન જો સમજાવવા આવે ને તોય તમે ન સમજો, હું તમને ગેરંટી મારીને કહી દઉં. મને કેટલા મારા મિત્રો, ઘર પરિવારમાંથી બધાય કહેતા કે હવે બેટા રહેવા દે, હવે આ ભાઈ ન કરાય, તું જવા દે. નહીં, એકવાર તો આમાં મારે સક્સેસ થવું છે, એકવાર તો સક્સેસ થવું છે. અને આ જ્યાં સુધી તમે કરતા હોય ત્યાં સુધી તમને કાંઈ ન દેખાય, તમને એમ જ થાય હું સક્સેસ થાય, હું સક્સેસ થાય, મને આમાંથી મળશે મળશે. પણ જ્યારે આ તમે બંધ કરો ને પછી તમને એની વાસ્તવિકતા ખબર પડે કે નહીં, આમાં તો ખોટે ખોટો હું પૈસા નાખતો હતો અને આંધળા પૈસા નાખતો હતો.
મને કાંઈ ખબર નહોતી પડતી, આ વસ્તુ જ ખોટી છે, મને એવું જ થાય. મારો અનુભવ શેર કરું. પછી આ જે હોય શેર બજાર જે હોય, ગેમ હોય જે હોય, ઓનલાઈન જે પૈસા નાખીને રમો એ, સટ્ટાય જે હોય, જુગારે જે હોય, બધું તમારી રીતે સાચું હશે, પણ મને એમ લાગે કે આ બધું ખોટું છે. એના નિયમો હોય એ પ્રમાણે ન હાલે. તમે એમાં ડિસિપ્લિન રાખો તો કદાચ ઇનકેસ કે તમે એક બે ટકા સોમાંથી વ્યક્તિઓ સક્સેસ થઈ શકો. જો તમે ડિસિપ્લિન ન રાખો, તમે ટૂંકમાં એમાં જે એનો ટાર્ગેટ હોય, સ્ટોપ લોસ હોય, ન રાખો, એટલે તમારા જીવનમાંથી તમારું બધું તમે ખોઈ નાખો. આખી જિંદગીમાં જેટલી મહેનત કરીને સફળતા મેળવી હોય એ બધુંય ખોઈ નાખો. તમારા મા બાપે જેટલી મહેનત કરીને ભેગું કર્યું હોય, સફળતા મેળવી હોય, નામ બનાવ્યું હોય, એ બધુંય તમે ખોઈ નાખો. એટલે આખા જે એન્જલ બ્રોકિંગના ડીમેટ એકાઉન્ટ, બીજા ડીમેટ એકાઉન્ટ છે હજી, એ બધી તમને માહિતી આપી. આખા ડીમેટ એકાઉન્ટમાં ટોટલ મારો લોસ છે વીસ લાખ તોતેર હજાર એકસો ને છ રૂપિયા ને પોઈન્ટ નવ્વાણું પૈસા. અને આખી જિંદગીમાં મેં કામ કર્યું હતું કુલ ટોટલ સિત્તેરથી એંશી લાખ રૂપિયાનું ચાર વર્ષમાં. મેં બે હજાર સત્તરથી કામ કરવાનું શરૂ કર્યું હતું, બે હજાર એકવીસ સુધીમાં, વીસ સુધીમાં, કે જ્યાં સુધી આ બધું પૂરું થયું ત્યાં સુધી મેં સિત્તેરથી એંશી લાખ રૂપિયાનું કામ કર્યું હતું, જે હું આમાં ફસાઈ ગયો, છેલ્લે મારથી ભરાણું નહીં ત્યાં સુધી. હવે એમાંથી અત્યારે મારી પાસે એક રૂપિયો નથી. ઉપર જતા હાલ પંદર લાખનું દેવું છે. મેં ક્યાં કેમ વાપરા, કેટલા ભાઈબંધો પાછળ વાપરા, મારે ત્યાં કેટલા કેટલા લોકો કામ કરવા આવતા એની પાછળ વાપરા. એટલે તમે વિચાર ન કરી શકો મેં કેટલા લોકો પાછળ વિશ્વાસ કરીને વાપરા. હવે એ સિત્તેરથી એંશી લાખ રૂપિયામાંથી મારી પાસે કાંઈ નથી, અને જે હાલ ઉપર જતા પંદર લાખનું દેવું છે. એટલે હજી બીજા ડીમેટ એકાઉન્ટ છે એ બધાની માહિતી આપી, કેમ કે એ જે જૂનું સિમ કાર્ડ બંધ છે ને એના લીધે ઓટીપી નથી આવતો. આમાં જે મેલ આઈડી હતી ને એમાં ઓટીપી આવ્યો, એટલે મેં તમને ડીમેટ એકાઉન્ટ ખોલીને બતાવ્યું છે. એટલે જો તમને એવું લાગતું હોય કે ખરેખર આ વ્યક્તિ જે કહે છે એ વાસ્તવિકતા એની હારે ઘટના ઘટી ગઈ છે, ને તમને એવું લાગતું હોય કે હું લોભ લાલચમાં ફસાવશું, તો આજથી તમે જે કરતા હોય ને એ બંધ કરી દેજો, ને જે તમને કામ આવડતું હોય ને, જેમાં તમારી આવડત હોય ને એમાં કન્ટિન્યુ કામ કરવા મળશે. બાકી મેં તમને હજી બધા વિડીયોમાં કીધું છે, જ્યાં પૂગી ગયા ને ત્યાં અટકશો નહીં તો તમે બધું ખોઈ નાખશો. ખોઈ નાખ્યું છે છતાંય હજી બીજું મેળવશો ને એ ખોઈ નાખશો. એટલે જ્યાં તમે પૂગી ગયા ને ત્યાં ખાલી અટકી જાઓ, બે હાથ જોડીને પ્રાર્થના કરો. બાકી સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.